દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમ હાલ સંપૂર્ણ ભરાઈ ગયો છે. ઉકાઈ ડેમ ભયજનક સપાટી 345 ફૂટ પર વહી રહ્યો છે. હાલ ડેમમાં 11,141 ક્યુસેક પાણીની આવક સામે એટલું જ પાણી છોડી દેવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી એવો ઉકાઈ ડેમ હાલ સંપૂર્ણ ભરાઈ ગયો છે. ઉકાઈ ડેમની સંપૂર્ણ સપાટી 345 ફૂટે પહોંચી ગઈ છે. ચોમાસાની સિઝનમાં ઉકાઈ ડેમ એક વખત સંપૂર્ણ ખાલી થઈને પાછો ભરાઈ જાય તેટલું પાણી તાપી નદી મારફતે દરિયામાં છોડી દેવાયું છે. ઉકાઈ ડેમની વર્તમાન સંગ્રહ કરવાની ક્ષમતા 7346 એમસીએમ છે. તેની સામે ડેમમાંથી અત્યાર સુધીમાં 7644.81 એમસીએમ પાણી તાપી નદીમાં છોડી દેવાયું છે. આમ તો ચાલુ વર્ષે ઉકાઈમાં 12,040.87 એમસીએમ પાણીની આવક થઈ છે, જેમાંથી 7644.81 એમસીએમ પાણી છોડી મુકાયું છે. આ પાણી સુરતને પીવા માટે 16 વર્ષ ચાલે તેટલું થાય છે. ઉકાઈ ડેમના કેચમેન્ટમાં વીતેલા 24 કલાકમાં વરસાદ બંધ થવાની સાથે જ સત્તાધીશોએ પાણીની આવક પણ ઘટીને 34,000 ક્યુસેક થતાં પાણી છોડવાનું સંપૂર્ણ બંધ કર્યું હતું અને ફક્ત કેનાલ વાટે 800 આઉટફ્લો ખેતીપાક માટે છોડવાનું ચાલુ રાખ્યું હતું. આ દરમિયાન ઉકાઈ ડેમમાં આ વર્ષે 27મી જૂને પાણી આવવાની શરૂઆત થયા બાદ છેલ્લા 3 મહિનામાં ઉકાઈ ડેમમાં કુલ 12,040.87 મિલિયન ક્યુબિક મીટર એમસીએમ પાણીની આવક આવી હતી, જેમાંથી 6 ઓગસ્ટથી લઈ આજ દિન સુધીમાં 7644 એમસીએમ પાણી ઉકાઈથી તાપી નદીમાં છોડી મૂક્યું હતું. Bureau report, S24 news, Ukai.